ભુજ નગરપાલિકા દ્વારા હમીરસર કાંઠે સાતમ આઠમના મેળામાં સ્ટોલ ભાડે આપવાનો ઠેકો આપવામાં આવે છે, જેમાં સફાઈ જાળવણીની પણ શરત હોય છે. પરંતુ સ્ટોલ ધારકો દ્વારા તમામ કચરો માર્ગ ઉપર ફેંકી દઈને શરતોનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવે છે. રવિવારે સવારે સફાઈ કર્યા બાદ સોમવારે પણ સફાઈ કામ ચાલુ હતું, જેમાં રાજેન્દ્ર બાગથી ખેંગાર પાર્ક તરફ જતા અને ઉમેદનગર તરફ જતા માર્ગ ઉપરાંત કૃષ્ણાજી પુલથી મહાદેવનાકા અને ઘનશ્યામનગર તરફ જતા માર્ગમાં કચરાના ઢગ જોવા મળ્યા હતા. ભુજ નગરપાલિકા દ્વારા મેળા બાદ સફાઈની કામગીરી હાથ ધરીને ફરી સમગ્ર વિસ્તારને સ્વચ્છ કરવામાં આવેલ છે. આ અંગે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર અનિલભાઈ જાદવે chanchal news સાથે વાત કરી હતી.
સાતમ આઠમનો મેળો બહુ મોટી સંખ્યામાં લોકો આવે છે, ત્યારે હમીરસર આજુબાજુનો વિસ્તાર પણ છે, એટલે આપણી પહેલી પ્રાયોરિટી એ હતી કે કચરાનો જે જમા થાય છે એ રોજે રોજ નીકળી જાય અને ગંદકી ન થાય. એના માટે આપણે ટીમો બનાવેલી હતી પ્લેસ વાઇઝ, અને દિવસમાં સતત એ સફાઈ રહે મેળા દરમિયાન એનું આયોજન કર્યું હતું. 2 દિવસના આ મેળામાં ટોટલ આપણે 17 ટ્રેક્ટર જેટલો કચરો ઉપાડ્યો છે અને આના સિવાય જેટલા પણ ડસ્ટબિન મૂક્યા હતા એ બધા પણ આપણે સતત તેના ખાલી કરતા રહ્યા, એટલે એકંદરે સફાઈનું નગરપાલિકા દ્વારા ધ્યાન આપવામાં આવેલ છે.